15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચમાં મુસ્લિમ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એકતાની અનેરી સોડમ પ્રસરી હતી. ભરૂચ જિલ્લામાં મુસ્લિમ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય ઉદ્ઘાટન થયું હતું, જે માત્ર રમતગમતનો જ નહીં પણ કોમી એકતાનો મજબૂત સંદેશ લઈને આવ્યું છે. રમતગમતની સાથે એકતાનું પ્રદર્શન પણ થયું હતું. ભરૂચ જિલ્લામાં રમતગમતના ઉત્સાહને વધારવા માટે આયોજિત MPLનું ઉદ્ઘાટન એક યાદગાર પ્રસંગ બની ગયો. આ પ્રસંગે મુસ્લિમ સમાજના ભરૂચ જિલ્લાના દરેક અગ્રણીઓ, વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભરૂચ શહેર અને જિલ્લાના ધાર્મિક, સામાજિક અને રાજકીય ક્ષેત્રના તમામ અગ્રણીઓએ એકસાથે મેદાન પર હાજરી આપીને આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા. ઉદ્ઘાટન સમારોહમાં અગ્રણીઓએ એકબીજા સાથે ખભે ખભા મિલાવીને, હળીમળીને બેસીને અને આ કાર્યક્રમને ટેકો આપીને સામાજિક એકતા અને ભાઈચારાનો અદ્ભુત સંદેશ પાઠવ્યો હતો. ઉપસ્થિતોએ ટુર્નામેન્ટમાં ભાગ લેનારી ટીમોને પ્રોત્સાહિત કરી, જે દર્શાવે છે કે રમતગમત કેવી રીતે સમાજના વિવિધ વર્ગોને એક પ્લેટફોર્મ પર લાવી શકે છે. આ ટુર્નામેન્ટ યુવાનોને તેમની પ્રતિભા દર્શાવવા માટે એક ઉત્તમ તક પૂરી પાડે છે અને આ પ્રસંગે યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે સૈયદ રાશિદ બાપુ, હસન અલી સૈયદ, શેરખાન પઠાણ, ઇશ્તિયાક પઠાણ, સરફરાજ પઠાણ, દિલાવર મલેક, ફિરોજ દિવાન, ફારૂક દિવાન, પટેલ સુલેમાન, અબ્દુલ કામઠી, વાજિદ જમાદાર, સાજિદ સઈદા, જાબીર પટેલ, વાગરા હારૂનભાઈ હેન્ડી, મુસ્તાક ટટ્ટુ, પટેલ ઇમ્તિયાઝ, વાજિદ જમાદાર, મુબારક ડેરોલ, સોહેલ ભેસલી, મહેબૂબ કાકુજી, મુસ્તાકભાઈ ટટ્ટુ, બાબુભાઈ જીએનએફસી, ઇમ્તિયાઝ કપટી, અબ્દુલભાઈ ભટ્ટી, નિવૃત્ત પોલીસકર્મી, રણજી ખેલાડી અને સલીમ વૈરાગી અને ફિરદોસ ભજા, સોશિયલ મીડિયાના તમામ ઇન્ફ્લુઅન્સર મિત્રો અને તમામ મુસ્લિમ સમાજનું પ્રતિનિધિત્વ કરતા દરેક સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.
અસલામુ અલૈકુમ. આજ રોજ તારીખ 7/12/2025 અને રવિવારના રોજ સિદ્ધપરના ઐતિહાસિક MB cricket club ખાતે ભરૂચ લોકસભાની મુસ્લિમ પ્રીમિયમ લીગનું એક આયોજન કરેલું છે. આ આયોજન સિપ્પરના ગ્રાઉન્ડ પર થયેલું છે અને આજે પાનોલી અને ઠામ ગામની વચ્ચે ઉદ્ઘાટન મેચનો મુકાબલો થયેલો છે. આ ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં ભરૂચ જિલ્લા નહીં પણ સમગ્ર ભરૂચ, સુરત અને બરોડા જિલ્લાના તમામ આગેવાનો, વડીલો, સમાજના અગ્રણીઓ, તમામ લીડરો અહીંયા ઉપસ્થિત રહી અને મોટી સંખ્યામાં આજે આ પ્રીમિયર લીગ છે એના ઉદ્ઘાટનમાં સામેલ રહેલા. આ ઉદ્ઘાટન, આ ભરૂચ મુસ્લિમ પ્રીમિયર લીગ રમાવી તે અમારો મકસદ એક જ છે કે સમાજના નવયુવાનો ભેગા થાય, એક થાય અને સમાજને આનાથી શું ફાયદો થાય. તો આ લીગ રમાવામાં અમે અગાઉ તમે જોયું હશે કે બારીવાલા ક્રિકેટ ક્લબ ટંકારિયા ખાતે એક ફ્રેન્ડલી મેચ રમાડેલી અને આ મેચ રમાવાથી એમાં 6થી 6.5 લાખ રૂપિયા જેવી માતબર રકમ આવેલી ને એ રકમ અમે ભરૂચમાં વ્હાઇટ હાઉસમાં ચાલતું બ્લાઇન્ડ સેન્ટરમાં એ પૈસાનો ઉપયોગ થયો, જે બ્લાઇન્ડ અને ડિસેબલ બાળકો હતા એના ઉપયોગ. આનો પણ અમારો આશા એ જ છે કે આના અંદર જો કોઈ આવક થશે તો એની રકમ મુસ્લિમ સમાજની ગરીબ દીકરીઓ છે એના માટે કોઈ સમૂહ લગ્નનું આયોજન અથવા તો મુસ્લિમ બાળકો જે એજ્યુકેશન પાછળ પૈસાથી વંચિત છે અને અમને જો થોડી અમે કંઈ બેનિફિટ મળશે તો એ રકમ અમે મુસ્લિમ બાળકોના ઉદ્ધાર માટે શિક્ષણ ક્ષેત્રે ખર્ચીશું. અમારી આ મકસદ કોઈ પૈસા કમાવાનો નહીં, બસ બસ તમામ સમાજ રમાડે જ છે. તમે જુઓ છો, ગુજરાતના દરેક સમાજો પોતપોતાના ટુર્નામેન્ટો રમાડે છે. આ પર એક પહેલ છે ને અમે સમગ્ર ભરૂચ જિલ્લાના તમામ મુસ્લિમ સમાજના લોકો, તમામ જાતિના લોકો અહીંયા આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા અને બહુ સારી રીતે આજે આ ઉદ્ઘાટન વિધિ પૂર્ણ થઈ. એ બદલ હું ભરૂચ ડેવલપમેન્ટ મુસ્લિમ કમિટી તરફથી અને મુસ્લિમ ટીમના આયોજકો અને સમગ્ર સિપ્પણ ગામના લોકો વતી આવેલા તમામ લોકોનો દિલથી welcome કરું છું અને ઉપસ્થિત તમામ મહાનુભાવોનો, જે લોકો નાની અનામી ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા અમને મદદરૂપ છે, એ તમામનો અબ્દુલ કામઠું અમારી કમિટી દિલથી શુક્રિયા અદા કરું. Thank you. જય હિન્દ. અસ્સલામુ અલૈકુમ.